નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
જીવણજી જીવણજી નહીં રે જાવા દઉં આજ કે વનમાં રાતલડી રાખું રે. જીવણજી જીવણજી નહીં રે જાવા દઉં આજ કે મનમાં રાતલડી રાખું રે. કે મારી કે મારી મારી નથડીનો શણગાર મારા રુદિયામાં રાખું રે. કે મારી કે મારી કે મારી નથડીનો શણગાર મારા રુદિયામાં રાખું રે. કે મારી ટીલડીનો શણગાર મારા હૈયામાં રાખું રે. જીવણજી નહીં રે જવા દઉં આજ કે વનમાં રાતલડી રાખું રે. જીવણજી નહીં રે જવા દઉં આજ કે વનમાં રાતલડી રાખું રે. કે મારા કે મારા કે મારા ચૂડલાનો શણગાર મારા રુદિયામાં રાખું રે. કે મારા ચૂડલાનો શણગાર મારા રુદિયામાં રાખું રે. કે મારી બંગડીનો શણગાર મારા રુદિયામાં રાખું રે. જીવણજી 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 નહીં રે જવા દઉં આજ કે વનમાં રાતલડી રાખું રે. કે મારા કે મારા કે મારા કડલાનો શણગાર મારા હૈયામાં રાખું રે. કે મારા કડલાનો શણગાર મારા હૃદયમાં રાખું રે. કે મારી કોડીઓનો રણકાર કે મારા હૈયામાં રાખું રે. કે મારી કોડીઓનો રણકાર મારા હૈયામાં રાખું રે. જીવણજી નહીં રે જવા દઉં આજ કે વનમાં રાતલડી રાખું રે. જીવણજી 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 નહીં રે જાવા દઉં આજ, કે વનમાં રાત લડી રાખું રે, કે વનમાં રાત લડી રાખું રે, કે વનમાં રાત લડી રાખું રે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.